ઉઠ ગધેડા! દાદા દેખાય છે?
હનુમાન દાદા.
ના, આપણા દાદા અહીંયા જો.
અમિતાભ બચ્ચન ફરી એકવાર મોસ્ટ અવેઇટેડ ગુજરાતી ફિલ્મ 'ફક્ત પુરૂષો માટે'માં જોવા મળશે. અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવેલું આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેઇટેડ ફિલ્મનું ટ્રેલર શાનદાર મનોરંજક ઝલક સાથે દર્શાવવામાં આવ્યું. વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આનંદ પંડિત અને વૈશલ શાહ નિર્મિત ફિલ્મ 'ફક્ત મહિલાઓ માટે' પ્રેક્ષકોના ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ, ત્યારે ફિલ્મની સિક્વલ અનિવાર્ય લાગી અને હવે બ્લોકબસ્ટર હિટ સિક્વલ 'ફક્ત પુરૂષો માટે' આ વર્ષે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે. ત્યારે ઓગણત્રીસ જુલાઈના રોજ જ્યારે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું એ સાથે જ સોશિયલ મીડિયા પર છવાઈ ગયું.
ચાલે છે ત્યારે તારે ઇમોશનલ થવાનો ટાઈમ છે? અહીંયા જો.
મુન્નાભાઈ, ભાઈ, તારી જોડે મુન્નાભાઈ થઈ ગયું છે. જેવું મુન્નાભાઈએ ગાંધી બાપુને યાદ કર્યા હતા, તમને દેખાવા લાગ્યા હતા ને, એ રીતે તે દદ્દુને દિલથી યાદ કર્યા એટલે તને દેખાય છે. મને ખબર છે.
ગધેડા, ફાલતુ સવાલો પૂછવાને બદલે જરૂરી સવાલ પૂછ કે હું અહીં શું કામ આવ્યો છું?
મારું નામ વૈશલ શાહ છે. અમે લોકો આજે ફિલ્મનું લોન્ચ કરેલું, ટ્રેલર લોન્ચ કરેલું અહીંયા પીવીઆર એક્રોપોલિસમાં, ફક્ત પુરૂષો માટે, જે ફિલ્મ અમે લોકો લાવી રહ્યા છે થિયેટરમાં ત્રેવીસમી ઓગસ્ટે. તો એ એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી, મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો, એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભારી છે.
તમે બધા જ જાણો છો, વૈશલ શાહે જેટલી બી ફિલ્મ પ્રોડ્યુસ કરી છે બધી જ મોર મોરલેસ સુપરહિટ થઈ છે. એનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અબાઉટ ફિલ્મ બહુ જ સારું છે, એટલે મારો હંડ્રેડ પર્સન્ટનો ટ્રસ્ટ એની ઉપર છે. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે ગુજરાતીમાં આપણે કંઈક યુનિક ફિલ્મ્સ બનાવવી, ટિપિકલ ગુજરાતી ફિલ્મ ન બનાવવી. એટલે આ તમે જોશો કે આ ત્રીજી અમારી ફિલ્મ છે, પણ એના ત્રણે ત્રણના કોન્સેપ્ટ ડિફરન્ટ છે, એનું પ્રોડક્શન બી ડિફરન્ટલી કરેલું છે, એનું પબ્લિસિટી બી ડિફરન્ટલી કરી છે, અને એમાં દરેકમાં તમને વૈશલની છાપ મળશે.
ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. But yes, so this time we are coming up with the different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે.
જરૂરી સવાલ પૂછ કે હું અહીં શું કામ આવ્યો છું?
કેમ આવ્યા છો?
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.